માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝન સાથે ભુજિયા ડુંગર પર નિર્માણ પામેલું વિશ્વનું સૌથી મોટું મિયાવાકી ફોરેસ્ટ ગ્લોબલ વેલનેસની થેરાપી “ફોરેસ્ટ બાથ” માટે પ્રચલિત બન્યું છે.
અમે જ્યારે જંગલમાં ફરવા લાગ્યા ત્યારે ઘણા બધા લોકો અમારા સાથે ધીરે ધીરે જોડાવા માંડ્યા અને એક મોટા ગ્રુપમાં પરિવર્તિત થયું. આ બધા લોકો અમારા સાથે રેગ્યુલર ફોરેસ્ટ બાથમાં અમારા સાથે જોડાતા હોય છે. આ ફોરેસ્ટ જે છે એની અંદર વોક કરતાં કરતાં ઘણા બધા લોકો ત્યાં મેડિટેશન કરે છે, વોક કરે છે અને એના ફાયદા લે છે.
પ્રકૃતિના ખોળે આકાર પામેલું આ મિયાવાકી ફોરેસ્ટ પર્યાવરણ પ્રેમીઓની સાથે સ્મૃતિવનના મુલાકાતીઓને પણ આકર્ષી રહ્યું છે.
2022માં આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કચ્છને બહુ મોટી ગિફ્ટ આપી, એટલે કે ભુજ સિટીની વચ્ચે જ મિયાવાકી ફોરેસ્ટ જે ખુલ્લું મૂક્યું છે, એની ઘણા બધા લોકો એનો ફાયદો લે છે. ફોરેસ્ટ વોકની અંદર ઘણી બધી વખત અમે અલગ અલગ નાની મોટી ઇવેન્ટો કરતા હોઈએ છીએ, જેથી લોકોમાં અવેરનેસ આવે, કચરો ઓછો કરે. ગુજરાત ગવર્મેન્ટની અને સેન્ટ્રલ ગવર્મેન્ટની જે પણ અલગ અલગ સ્કીમો છે કે લોકો વૃક્ષો વાવે, વૃક્ષોને જાળવે, પ્લાસ્ટિક ફ્રી ઝોન કરે.
117 પ્રકારના 4 લાખથી વધુ વૃક્ષો ધરાવતા આ વિશાળ વનને આગામી વર્ષોમાં કુલ 40 લાખ વૃક્ષોને ઘટાટોપ જંગલ સાથે વધુ વિશાળ અને ગાઢ બનાવવાનો રાજ્ય સરકારનો સંકલ્પ છે.